જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પારડી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ dwarka today Facebook page પર વૃંદા પારડિયા સાથે. આપ સૌ કોઈનો દિવસ શુભ હોય, મંગલમય હોય એવી શુભકામનાઓ સાથે ભગવાન શ્રી દ્વારકાધીશને રોજે 6 ધ્વજારોહણ ચડે છે, જેમાંથી આપણે dwarka today એક ધ્વજારોહણ રોજે લાઈવ કરે છે, જેથી લોકો દ્વારકા સાથે કનેક્ટ થઈ શકે, ભગવાન શ્રી દ્વારકાધીશને પરોક્ષ રીતે દ્વારકા નગરીની અંદર પ્રવેશી શકે. સૌથી પહેલી કોમેન્ટ જે છે, કાનાણી ઉદય જય દ્વારકાધીશ, પૂજા રઘુવંશી જય દ્વારકાધીશ, રશ્મિક પટેલ, હર્ષ પ્રીતમ, ચિરાગ પંજાબી જય દ્વારકાધીશ, પરમાર વર્ષા જય દ્વારકાધીશ, કરુણા પંચાલ જય દ્વારકાધીશ, પરમાર ભૂલેશ જય દ્વારકાધીશ. તો આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ. જે લોકો પણ મારી સાથે જોડાઈ રહ્યા છે, વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી અન્ય લોકો પણ જે છે ભગવાન શ્રી દ્વારકાધીશના લાઈવ ધ્વજારોહણના દર્શન કરી શકે. આજની આ ધ્વજારોહણ જે ભાર્ગવ હિતેશભાઈ સોરઠિયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ થઈ રહ્યું છે. તલર રમાણી જય દ્વારકાધીશ, રશ્મિત પટેલ, નયન પરમાર જય દ્વારકાધીશ, કુબાવત ચિરાગ જય દ્વારકાધીશ, હમીર પટેલ જય દ્વારકાધીશ, રાજુભાઈ સોલંકી, રાજસિંહ ચાવડા જય દ્વારકાધીશ, ભૂપત અડગમા જય દ્વારકાધીશ, પુલકિત ઠક્કર જય દ્વારકાધીશ, કૌશિક મેઘનાથી જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશના વિષ્ણુ સહસ્ત્રની ફળસ્તુતિમાં. અને ફળસ્તુતિની અંદર જે 121મો શ્લોક અને 122મો શ્લોક, ધોષ ચંદ્રાક નક્ષત્રા ખમ દિશો ભૂર્મહોદપી વાસુદેવસ્ય વીર્યેણ વિદ્યુત્રાની મહાત્મન સસુર ગંધર્વ શો રાક્ષ રાક્ષસમ જગદ્વેષમ વર્તેતે કૃષ્ણસ્ય સચરાચરમ. બહુ જ અટપટા શ્લોક છે વિષ્ણુ સહસ્ત્રની અંદર. તો ભગવાનની આ ફળસ્તુતિની અંદર શંકરાચાર્ય વર્ણન કરે છે. હવે આ વર્ણન શંકરાચાર્યનું છે. સૂર્ય, ચંદ્ર તથા નક્ષત્રો સહિત આકાશ સહિત દશે દિશાઓ, પૃથ્વી, મહાસાગર અને સર્વ જે કંઈ પણ આપણી સમક્ષ પ્રકૃતિને તમે જોઈ રહ્યા છો એ બધું જ શ્રી કૃષ્ણના પરાક્રમ વડે ટકી રહ્યા છે.
મેં આ પહેલાં પણ કહ્યું છે કે ધરતી જે છે એની ધરી ઉપર ફરે છે, સાયન્સ વિજ્ઞાન જે છે એ સાબિત કરી દે છે. સૂર્ય અને ચંદ્ર એની જગ્યા પર છે એ પણ સાબિત છે. પણ જો ક્યારેય પણ એવું થયું કે આ પૃથ્વી જરાક આમથી આમ હલી, વિચાર કરો, જરાક આમથી આમ હલે, એક અમુક જ સેકન્ડનો જે ભૂકંપ આવે છે કેટલી તબાહી સર્જી જાય છે. તો એવી જ રીતે જો પૃથ્વી જરા પણ આમથી આમ હલે તો વિચાર કરો કે શુંનું શું ન થઈ જાય, કેટલી બધી તબાહીઓ છે એ થઈ જાય. પરંતુ ભગવાન જે છે એના પરાક્રમ વડે આ બધી જ વસ્તુઓ જે છે ટકેલી છે. એ ઉપરાંત જે દેવ છે, અસુરો છે, ગંધર્વ છે, યક્ષ છે, સર્પ છે, રાક્ષસો છે અને સચરાચર જગતમાં જે કંઈ પણ જીવો તમને દેખાય છે, દરેક જીવો જે છે એ શ્રી કૃષ્ણ પરમાત્માના જ અંશ છે એવું ભગવાન જે છે વર્ણન કરે છે કે સચરાચરમ શ્રી કૃષ્ણમ. એટલે સચરાચર જ્યાં જુઓ ત્યાં બધી જ જગ્યાએ, સચરાચર એટલે બધી જ જગ્યાએ જ્યાં જુઓ ત્યાં તમને માત્ર શ્રી કૃષ્ણ જ દેખાય. બધું જ શ્રી કૃષ્ણની જ લીલા છે, શ્રી કૃષ્ણના જ વંશ છે, એનો જ અવતાર છે, એ જ આપણે સમજવું જોઈએ. કારણ કે તમારા અને મારામાં દરેકમાં શરીરની અંદર જે બેઠેલો જીવાત્મા છે એ પરમ ભગવાન શ્રી ઠાકોરજીને જે આભાર છે કે પ્રાણ રૂપે પરમાત્મા રૂપે આપણી અંદર બિરાજે છે. ગઈકાલે પણ મેં કીધું ને કે ગઈકાલે રથયાત્રા જે છે તો રથયાત્રા પણ આપણા જે શરીરને પણ રથ જ કયો છે કે શરીરની અંદર પણ ભગવાન જે છે પ્રાણ સ્વરૂપે પરમાત્મા સ્વરૂપે જે છે રથની મધ્યમાં બિરાજે છે, શરીરની મધ્યમાં બિરાજે છે. કોઈએ કીધું નથી કે પ્રાણ ક્યાં છે. આપણે ગરુડ પુરાણ કે બીજા અન્ય શાસ્ત્રોની અંદર સાંભળતા હોય કે નાનું એવું સૂક્ષ્મ શરીર હોય, દીવા જેવી, દીવાની વાટ જેવું નાનું જ્યોત જેવું એક આપણું જે શરીર હોય છે, પણ એ ખરેખર શરીર હોય છે ક્યાં? આપણા શરીરની અંદર આપણે ગમે એટલા બાયોપ્સી આ તે કરી લઈએ, ગમે તેટલા કેમેરા દ્વારા જે એન્ડોસ્કોપી થઈ જાય, પણ કોઈએ આજ દી સુધી પ્રાણ ગોતીને નથી દીધો કે આ રહ્યો પ્રાણ આ જગ્યાએ છે. કારણ કે એ જ પ્રભુની લીલા છે કે કોઈ જગ્યાએ ક્યાં પ્રાણ છે, હૃદયમાં છે, મગજમાં છે કે ઇન્દ્રિયોમાં છે કે કઈ જગ્યાએ છે એ આપણે ક્યારેય જ નથી જાણી શકતા. પણ એનું કેટલું બધું મહત્ત્વ છે એ તમે વિચારો છો ને કે જ્યારે પણ પ્રાણ છૂટી જાય એટલે માણસ હતો નતો થઈ જાય. ઘરના જ લોકો જે છે એ મૂકી આવે સ્મશાને, એટલે નાશવંત તરત જ થઈ જાય શરીર. એટલે પ્રાણ કેટલો બધો મહત્વનો છે આપણા શરીરની અંદર. પણ એ એકચ્યુઅલી ક્યાં છે આજ દી સુધી કોઈ જ એને પકડીને નથી કહી શકે કે આ રહ્યો પ્રાણ અહીંયા છે, મેં જોયો છે, બધાને અનુભવ છે, બધા જાણે છે. તો આ જ પરમાત્માની લીલા છે, આજ શ્રી કૃષ્ણ શ્રી હરિ વિષ્ણુની લીલા છે કે જેને આપણે ક્યારેય નથી જાણી શકવાના. પણ આપણા શાસ્ત્રો અને વેદો જે છે એનું વર્ણન આપણી પાસે છે કે જેને આપણે આધારભૂત માની અને સમજીએ કે ભગવાનની લીલા શું છે, ભગવાન શું છે, શ્રી હરિ શું છે, વિષ્ણુ શું છે, એ આપણે ત્યારે ખબર પડે. અને ત્યાર પછી ઇન્દ્રિયાણી મનોબુદ્ધિ સત્વમ તેજો બલમ ધૃતિ વાસુદેવ શાત્રુ ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ એવ ચ.
જેવી રીતે આ પ્રકૃતિ અને જે પણ દેવ, ગંધર્વો, સર્પો, દરેક જીવો તો પરમાત્માનો વંશ છે જ, એવી જ રીતે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ, ક્ષેત્ર એટલે કે આપણું શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે કે એના જે સવાર છે એના ઉપર જેનો કંટ્રોલ છે, શરીર ઉપર જેનો, મેં પહેલાં હમણાં જ કીધું ને કે પ્રાણ જે પરમાત્મા આત્મા સ્વરૂપ છે એને ક્ષેત્રજ્ઞ નામ આપવામાં આવ્યું છે. ભગવાનના જે 1008 નામમાં પણ ક્ષેત્રજ્ઞ એવું નામ આવે છે. તો આપણી મન, બુદ્ધિ, ઇન્દ્રિયો, આપણી તેજ, આપણું ધીરજ અને આપણા શરીર અને શરીર ઉપરની જે પણ વેદ વેતાઓ જે બધું છે એ વાસુદેવને જ આભારી છે. એ બધું જ વાસુદેવ સ્વરૂપ છે. અને ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ધ્વજારોહણ જે છે ખુલી ગઈ છે. આજની આ ધ્વજારોહણ ભાર્ગવ હિતેશભાઈ સોરઠિયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે એ કરવામાં આવ્યું હતું. અને એટલે જ મેં આજે કેપ્શન મૂક્યું છે કે ઘણી વખત આપણે મન લગાડવા છતાં પણ ભગવાનના મન ન લાગતું હોય. ઘણા એવું કહે ને કે હું ભગવાનને બહુ માનું છું, ભગવાન આમ બેસે કે આજ તો મંદિરે દર્શન કરવા જવું છે એવું નીકળ્યા હોય અને રસ્તામાં અકસ્માત થઈ જાય, રસ્તામાં કોઈ કારણોસર એવા કામ આવી જાય કે મંદિર સુધી વ્યક્તિ ના પહોંચી શકે. ઘણી વખત સાત જ ડગલે મંદિર હોય છતાં પણ એવા કામ આવી જાય, એવી વિટંબણા આવી જાય, એવા સંજોગો ઊભા થઈ જાય કે તમે નીકળ્યા હો ભગવાનના દર્શન કરવા મંદિરે જવા પર તમે ના પહોંચી શકો. તો ત્યારે ખબર પડે કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ એટલે શરીર અને શરીર ઉપર જેનો કંટ્રોલ છે, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો જેના ઉપર આસક્ત છે, જેનો કંટ્રોલ છે, એવા ભગવાન છે. ને એટલે જ આપણે રોજ લાઈવ ધ્વજારોહણ કરીએ છીએ, એટલે જ આપણે રોજ ભગવાનને દર્શન કરીએ છીએ અને વિનંતી કરીએ છીએ કે દર્શન કરતાં કરતાં આપણું મન અને બુદ્ધિ છે એમાં ચરણોમાં સમર્પિત થાય અને આપણા મન અને બુદ્ધિ ઉપર પૂરેપૂરો કંટ્રોલ રહે અને ભગવાન પ્રત્યે, મોક્ષ પ્રત્યે જે છે આપણા સદ વિચારો આપણા બુદ્ધિની અંદર રહે. એટલા માટે જ તો આપણે રોજ દર્શન કરતા હોઈએ છીએ, કારણ કે બધું જ જે છે ઇન્દ્રિયો, મન, બુદ્ધિ ઉપર એમનો છે. મૂક્યો એ ઘણી વખત આપણે ઈચ્છા થાય ભગવાન કંઈ કરવું છે કે ભગવાનની ધ્વજા ચડાવી છે. ઘણા એવા લોકો છે કે માનતા માને છે ભગવાન દ્વારકાધીશની ધ્વજાઓ ચડાવે, મેળ નહીં આવતો હોય. ઘણી વખત અહીંયા માટે આ સંજોગો હોય, એટલે ઘણી વખત એવું થાય, ધ્વજા કરેલી કે જે ભાઈને બહુ જ વેઇટ કરતા હતા, માંડ માંડ એમને ધજા મળી અને ધજા મળ્યા પછી એમને અકસ્માત એવો થયો કે એ અહીંયા દ્વારકા ન આવી શક્યા. એમના કોઈ ભાઈબંધ અહીંયા આવીને ધ્વજા ચડાવવી પડી, પૂજા કરવી પડી. એટલે ઘણી વખત એવા સંજોગો થતા હોય, ઘણી વખત આપણે ધારીએ, મન લગાડીએ તો પણ ભગવાનમાં લાગતું ન હોય, તો એનું ક્યાંક ને ક્યાંક કારણ આ ભગવાન શ્રી દ્વારિકાધીશની કૃપા છે. તો આપ સૌ કોઈ ઉપર ભગવાન શ્રી દ્વારકાધીશની કૃપા નિત્ય રહે એવી પ્રાર્થના સાથે આવતીકાલે ફરીથી મળીશ. ત્યાં સુધી like, comment and share Dwarka.